જો
100 રૂપિયા થાય, જો બોકાય નહીં.
તારું કંધમાં ને કંધમાં મારા મશીન નું મુહૂર્ત ખરાબ થા.
મુહૂર્તમાં તો મને નતું કેવું તમાર.
હા,
પણ અમન ચાલુ કરતા નતું આવડતું.
એટલે જઈ ભાઈ ચાલુ દાર્યો એકલો કરે છે એટલે બોલાયો છે.
હવે એ ખુદ ચાલુ હે ને હું ચાલુ કરશે?
હેડો ઉતાવળા હેડો. જોવો મશીન એકી હેન્ડલે ચાલુ થઈ જાય એવું. જો હેન્ડલે ચાલુ કરી દેજે. છે કે મેં સેકન્ડમાં મશીન લીધું છે અને સેકન્ડમાં મશીન એકી હેન્ડલે ચાલુ થઈ જાય એવું છે. હે
પણ તમે મોણા સેકન્ડમાં લાયા હો. અમાર જેવા વહેલા કીધું તું હેન્ડલ હું મારી દઉં, હડો શું હતો?
સીધું ભાઈ
હે તારે ના રે, મશીન નું અંદર છે નહીં સેલ મારવાનો. બતા થાય.
એટલે આલ્યો ભાઈ, અમે ચારી ખર્ચ્યા છે ને હો નહીં આલું તાણ.
હા તો બરાબર.
આમ તો લેવાનું તું નવું, પણ હવે પેલો વટો હોમો દિયોર મળ્યો તે મારે લેવું પડ્યું જૂનું. પણ જૂનું એ પરફેક્ટ મશીન છે.
એટલે એવું ના હોય ચેતનકાકા, તમે એ વાત તો છોડતા જ નહીં. હવે હારા કોમમાં જઈએ તો હારું નામ લ્યો આવો.
અલ્યા ભગવાન સારું કરજો, જેવા માણસનું હું નામ લઈ લીધું. લે
હવે તો બધું પી ગયું, હવે શાંતિ.
હવ મારે સેતુભા એરંડા પી ગયા, ઘઉં પી ગયા.
શું કહેવું છે
હવ એટલે સેતુભા, આ લાઈન તમારી જગ્યાએ ને શું છે
ત્રણ પછી? હા, અહીંયા ખબર નહીં કોઈ લ્યા.
એ જોઈએ. મશીન તમારી જગ્યાએ કોકનું પડ્યું હોય યાર.
અહીંયા ના હોય ઈકણ તો તો લાંબો કર્યો છે.
સેતુભા જોવા ગમે તે કોકને મશીન લાઈન મેલ્યું હોય યાર.
અહીંયા હોય લ્યા, હે લ્યા, કને મેલ્યું હશે હોય લ્યા?
હા
હે, કને મેલ્યું હશે હોય?
હા, આ સેતુભા સેટિંગ હજુ ચાલુ નહીં કરેલું બધું.
પણ મશીન તો આમ તો બરોબર છે, પણ આમ તો જૂનું છે, ખટારા જેવું લાગે છે લ્યા, નવું નહીં.
હો હો હડો હો હડો
કલર નો બલર ઉડી ગયેલો, સેટિંગમાં કોકને જૂના મોડલમાં લીધું હોય એવું લાગે છે. હે કોણ રહ્યું લ્યા?
હો હો હડો. સારું હડો ને વળી ખેડૂતોને એટલું વળી ફાયદો.
હેડો ને.
હા
અરે જેને લાયા હોય સારું કર્યું બાપડે, આપણે શું કામ કોઈને આડા થવું છે?
હા,
હે
પણ સેતુભાઈ એક વાત કરું તમે?
શું છે ભાઈ?
જો આ મશીન મેલ્યું ને એટલે મોટા મોટું નુકસાન તમને છે.
હા, એ હા, શું લ્યા હો
40 થી 50 વીઘા જમીન આ ઓટો તમારે આખો પીવો કે નહીં પીતો?
પીવત થકતા.
તો આ મશીન લાઈન મેલ્યું એટલે ભાઈ પાહા એ રહ્યો.
વાત તો સાચી છે હો,
શું કરશો?
કોક કરવું પડશે વાનું. શું કેવું?
અને
અલા
હેલો હેલો ને ચેતન કાકાના મશીન ના મુહૂર્તમાં
જી
તું હેડી ના ભાઈ.
પણ તું એ સીધે સીધું ક્યાં કે
કેમ?
અલા એ હાનો મુરત ભાઈ, હાનો મુરત, હાનો મુરત.
ભાઈ ચેતન કાકો અરે શું કરે
હે
મશીન લાયા અમે મશીન.
આ મશીન તમે લાયા હાર્યું?
હવે
અલા સાધુબા,
હા, હેડ હેડ, આપણા બાબુ કોમ છે, હેડજે.
હેડો તમે મુહૂર્ત વાંચ્યું જાય છે ભાઈ, હેડો ને. એ તમે મને ખબર હતી પેલા વાઢાનું નામ લીધું એટલે કોક ને કોક લોચો વળશે.
અલે ઓય, એટલે એવું ના હોય લે, હલો લે.
હેડો. અલે નહીં લઈ જવા ભાઈ, ખોટો મારા ગોળ બગાડવો એના કરતી હેડો કે એ કંકુ રૂપમાં થોડી વધારે જતી રહે ને હેડો ને જલ્દી મુહૂર્ત જાય છે.
એટલે કેવું પડે પણ ગોમના સીન સેદુબાન
હું કના અરે હોકે મુવો મરતો મારા મશીનના મુહૂર્તમાં મારા એના વગર જાવું નહીં, કદી બોલાવો નહીં. હેડો, એના કારણે તો આ મશીન લાયા છીએ. હેડો ભાઈ રસ્તો સા
ફેર મોય મેલ દીધું.
મોબાઈલ મેલવું પડે ને તાણ. હેડો
સાધુબા, આ હારું જબરું થઈ ગયું તમારે તો.
બોલો. જબરું થઈ ગયું, વાંધો નહીં. એ તો મારા દિયોરો નકોમાં છે બધા. ખાસી ગોળ ખાવા પેલું દારૂડિયું ને બારૂડિયું ને આ ધોકી મોય ના પાડ્યા હોય તો ચેતન કાકા વાળી બધી છે, પણ એમને ચો ખબર છે? હારતાન માર ભાઈ, હું શું કહું છું, તું ઘેર જા અને હું આવું પછી થોડું એક કોમ છે એટલે આવું થાય.
હા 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 હારું, પણ સાધુબા મારા તો એવું હજી ભેંસો બેસો દોવાની એટલે હું જાઉં.
ઓવે તું જા, ખોટી પેલી બાયડી રાહ જોઈ હોય તારા ઘેર.
હો હા હારું હડો.
હા, ઓવે તું જા, જતો રહેજે હો.
હા હા.
પણ આ મારો વિરોધી લાયો છે, મને તો આમ કાળ માતો નહીં. એ ભગવાન શું કરું, ઓનો તો ટચકાઈ નાખું એવી દાંત ચડે છે. તો કે મારું તો આ ભાગમાં 50 વીઘા પઉં છું ને બધું રોળાઈ જશે અને મારે તો લોચા વાજી જાય ને, નુકસાન ઉપર નુકસાન આવશે. હવે ખબર પડશે. જોવો ખાલી હું શું કરું છું ને એ જોવા તમે, એમના ગધી ગધી કરી નાખું એવો માણસ છું હું. હજુ મને ઓળશો જ નહીં કઈ તો હારા માટે હારો અને ખરાબ માટે ખરાબ છે. હવે
હેડો હેડો, જો મુહૂર્તમાં કોઈ ખોમી આપી ના દો. હું કીધું લે.
હા, રંગે સંગે મુહૂર્ત થઈ જા.
હા, અને મુવો મુએ આજ તો નાયો નહીં. ચિયો નાય નાયો લે. હા
અલ્યા, આ તો મશીન ખટારો.
લે, ખટારો નહીં તારો ભા. મુહૂર્તમાં હું તું તો હેન્ડલ મારવા આવ્યો છું, કોઈ કણ હેન્ડલ ખોલવા આવ્યો છું?
પણ કાકા તો કલરે ઉડી ગયો.
ઓ ઉડી જો, જૂનું લોખંડ છે, ગમે તેવું તો તારે નવું લેવા જો તો એનું કોઈ કિંમત ના આવે. લે લે તોલો કર તું કંદરપ નહીં તો આવ્યો છે. અગરબત્તી હળગાય, પેલી પૂજા કરવાની છે.
વાહ, લઈ લે પેટી.
પેટી આલ્યા.
લે.
એ મગજ જમણા થી હાલ, જમણા થી.
હા હા, અગરબત્તી કરો. બોલો ગણપતિ ભગવાનની
બોલો ગણપતિ ભગવાનની
જય.
જય. અને ચેતન કાકાનું હારું.
લે વાને કો લઈને આવ્યો?
અલ્યા
ના પાડી હતી આ દારૂ ના લાય.
કોને તારું નાક કાપી નાહી દે કે મુહૂર્તમાં. લેડો લ્યા, લઈ લે હવે પાછું.
અલ્યા
લાય નારિયેળ છે મેલું, લેડો
જો પાછા
નહીં કરવું મુહૂર્ત.
ઘેર ચોકન જાય ઘેર.
ચમ
અલ્યા દેખાતું નહીં, આખું મુહૂર્ત કર્યું છે ને વાટે શાક ગાધી.
અલ્યા ચેતન કાકા આવું ના હોય, તમે જ વિસરી.
ના ના હેડો લ્યા, શકન હારા નહીં ત્યાં.
અલે આ બધી ખોટી મોને ત્યાં બાપડા શરદી બરદી થઈ જશે, ખાઈ જશે શાક.
અલ્યા, જીવતું માણસ છે, મરેલું ખાય.
તમે મારું મશીન ના આખું આ બધી અલ્યા મુહૂર્ત.
કાકા મુહૂર્ત કરીને તો હળક છે.
હા હા, જોકી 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 ચેવા હરખાઈ રહ્યા છે. ઓહો હો હો, નાના નાના જોકી પાછા આ દારૂડિયો ને ફારૂડિયો જોકી પાછા કી શેક ગાધી. ઓહો હો હો, બરોબર ગાધી છે. હવે તું આમ ચેક કરવા જા, ખાલી ખબર પડે.
Happy birthday to you.
અલે હેપી બર્થડે નહીં, ફૂંકી કરવા.
તારા બાપનો વાયકન બર્થડે છે, નહીં દેખાતું?
ફૂંક્યું તો બર્થડે જ કહેવાનું છે.
ભગવાનની અગરબત્તી તું ફૂંચી નાખી.
ફૂંકવા
અરે આ પકડા, તમે મારું બધું ઓલવાવશો.
કશું ના આવે ભાઈ.
ફાદરમાં
નારિયેળ લાય લે.
એ જમણા છે લે.
એ શકન જોઈને મોણી વાટ જોરે.
પોણી ગાઢ જોરે.
એ પિયુષા, પેલી ડોલ હલી પોણી કાઢ લે તું અને ફટોફટ હેન્ડલ મારવાનું પર ચાલુ કરો.
હા
પેલું નારિયેળ ફોડો. બોલો ગણપતિ ભગવાનની જય.
જય
જય.
જય. લ્યો તો અગરબત્તી ફેરવો.
અને અગરબત્તી હું નાહ્યો નહીં
બોલો કાળ ભૈરવ નાથ કી જય.
જય.
જય
લ્યો પોણી વેડકે મારા હમ હું તાચી રહ્યો છું.
પણ નારિયેલ તો ફોડો.
એ તો ફોડો આરે. બોલો ગણપતિ ભગવાનની જય.
જય.
જય. લાવ કોક પાલું, લાવ પાલું.
પાલામ નહીં વેડવું, મશીન નો ધરવો કે ભગવાન નો ધરવો?
મને લે લે,
લે તું પીન તો આયો, કેટલું પીવું તારા?
ઝપકી ભાઈ ઝપકી, તું ખરાબ કર્યા છું અમે.
નારિયેળનું પાણી મતલબ
લાવો તમે.
હું હાલું, તમે ઢોળશો.
ઓમ ગણેશાય નમઃ.
લે લે, પી નશો ઉતરે ગોડા.
બસ. એટલે મશીન તો ઓઇલ ફૂંકા
હે, અરે દેખાતું નહીં, જૂનું મશીન છે.
નવું ના લાવું.
ફટ લઈને આ ઘૂઘરા જેવું ફરે છે. હું જોતો તે ઘૂઘરા જેવું તમે જોવો તો.
લે મળે ચાલ
એટલે આ ગાંઠથી પાણી લાગી તું હું તાચી રહ્યો છું મારા અમુ.
પાણી વાળે
બધું જોઈ રહ્યો છું. પાછા નારિયેળ ફોડશે ને અગરબત્તીઓ કરશે ને તો હું તારું બધું નારિયેળ ને ફારિયેળ હવે કેવું ફૂટ્યું છે ને હવે ખબર પડશે. તું શાંતિ રાખ. હવે દે, હવે ઓમ થાય છે નહીં ઘડી દઈનું હાલ હમણાં બધું ફાઈટર્યું અને ભંગાર જેવું ઠોચ્યું છે ને કે નવું લાવવું. હા તો કે ને હાશ જોતું તો નહીં કે. અવાજે અવાજે લમણો વાળવો પડે છે.
હવે તમે નાળિયો પેલા પાણી લાગી મારા અમુ હું તાચી.
આ આટલી ડોલ જ છે, પણ શાંતિ રાખો કી
આટલી ડોલ આટલી ડોલ દેખાતું નહીં. તમે ના ચાલો શેતીમાં, તમે ભણતાય નહીં, તોય ચાલો નહીં.
ચોકન. ચાલો.
મેચ રમવાનું ચાલી રે.
હા વાત સાચી.
આખો દાડો મેચ, આખો દાડો મેચ. હું તારો ભાઈ કણ તું ખા. હવે આવ્યું
આજો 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 આયો આયો આયો,
આઈ ગયો આયો.
હેન્ડલમાં તું
લાવ હો.
હાલતા હાલતા પણ કઈ તું નાહી, અમે નાહી જવાના છીએ.
હાલો હાલો, મુહૂર્તમાં હાલવા પડી.
પણ ચાલુ કર કે પેલા
મારા બેટા અત્યારે હું જમાનો આવ્યો છે, જો જઈએ ગોજી સિવાય વાત થતી નહીં.
જો જેવું ચાલુ છે એવું તાળીઓના ઘર ઘરાથી વધારી લેજો.
એ ભાઈ તારા ખેતરમાં તૈયાર કરેલું છે ભાઈ, ચાલુ કરી ચાલુ
કમ્પ્લીટ પાણીએ ચડાયેલો હતો તો હો.
કમ્પ્લેટ જા દઉં.
કરી ચાલુ કરી.
જા દે ખાય ખા.
આવો આવો, ખબર પડે, આવો ઓમાં આવો. તું જા ભાઈ, જલ્દી પાણી ભર રાખ. એક ટેપો પાણી બગાડવું ના જોવે.
આઈ જો કોઈ વાળો ના કાકા, હું જાઉં.
ના, તમે ઘેર જઈને ભાત ભાત લઈને આવવાનું. હું હવે વાંચી આવવાનો નહીં ઘેર.
હું ફાટલે નહીં આવવાનો.
હું તારો ભાવ આવશે તાર જા થોડો મને હેડ નેકળ.
માર બેઠો
અને આ મેચમાં ગોળીમાં નહીં જે ખાતું હોય
બે એટલે મારા અંગાત થઈને આવતા રહેજો.
નહીં આબુ જા.
આ લઈ જાઉં.
હા, લઈ લો. હા, આવો જી. ખબર પાડું ગરાક બધો અમને કહેતો છે. તારા 200 કલાક ના ચાલુ છું હોય 160 કરી દેવાય. કોના 150 વીઘા કહો, પણ તારું મશીન બંધ કરાવું. હાય, મશીન ચાલુ કરીને હવે ઠેઠ લાઈને લાઈને હવે જોઈ આવું છે પાણી કેટલા જાય છે. ચેક તો કરવું પડે. હવે તો બોર વાળા થઈ ગયા છે. હા, હોય તો છે ફાટેલો ટોટલ નહીં એમ થઈને જવા દે. હા, હવે બંબો પડ્યો.
ઓ કાકા, જબરજસ્ત લે, જબરજસ્ત પાણી કાઢો જોવો ખાલી.
હા ભાઈ, કમ્પ્લેટ આવ્યું પાણી. હા, હવે તો ચેતનજી નો બોર.
આ
ભાઈ, આટલામાં જેટલા પાતા હોય ને કોકના બીજા બોરનું, કોકના બીજા મશીન નું પાતા હોય ને તો કઈ જાનું ચેતનજી ના 160 રૂપિયા કલાક વાળી છે, બીજો 200 છે, 40 રૂપિયા ઓછા લેવાના.
એ તો હું કહી દઈ. આજ હું જોતા આવું.
મારો બંબો બતાવવા દો. એ શંકર ભગવાન, ગણપતિ ભગવાન, આવું ને આવું રાખજો. હે, જોતાય જોતાય આગળ જોતાય. દાદા, તમે હવે શું કરશો એ તો હવે આ ચેતનજી જોજો, ચેતનજી શું કરે છે. કમ્પ્લીટ આવે છે ને પાણી ભાઈ નેકમાં? હા, અને કોઈ દાદા સાહેબ મને કઈ દેવાનું
હવે પાડો બંબા પાડો, ખબર પડે બંબા પાડવા છે. ના ના, તો હવે હું જોઉં છું તમે કેવું પહોંચો. જપો કન્યાશીન બંધ. હા, હવે ખબર પડશે. અગરબત્તીઓ કરી છે પાછી. જવા દે, જેટલી વખત ચાલુ કરે એટલી વખત બંધ કરવું છે. આ તો ગધી ગધી કરી નાખું, ખબર પડે એવો નહીં. હવે
કમ્પ્લીટ.
આ પાણી કેવું ધમ ધોકાર આવે મારું ઓછું, તમે જોવો ખાલી.
ના ના, તું શું કેમ થયું લ્યા?
શું હશું કેમ થયું? બંધ થઈ ગયું પાણી.
અરે બંધ થઈ ગયું. હેડ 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 હેડ, નકર વળી લોચો પડશે મશીન એમને.
લે છોટો બોટો નીકળી ના ગયો હેડો.
અરે ઓલે એવું જ લાગે છે. હેડ હેડ હેડ. તા નહીં શીખર. અરે આ તારી મશીન તો બંધ થઈ ગયું છે.
એટલે આ ડીઝલ ઓછું હતું કુ કાકા?
અરે આ ડીઝલ તો ફૂલ છે લ્યા. મને મેં પૂરીને હું કમ્પ્લીટ કરીને પેલું કર્યું છે. આ તું જો લે, ડીઝલ કમ્પ્લીટ જ કર્યું હું. લે નહીં ફૂલ ભરેલું તાણ
ડીઝલ તો ફૂલ હતા, બંધ કેમ થઈ જાય હારી? બગડેલું છે કુ?
તને આવડે હેન્ડલ મારતા?
ના મને નહીં આવડતું. પેલા રાજ્ય
હવે પેલું ડફોળ 100 રૂપિયા પાછા લે.
બોલાવો, રાજ્યન
હવે બાજુમાં ખેતર બોલાવતા
બોલાવતા.
આ અજમો થા કે હું જતો રે અજમો લેતો.
રાજા.
હલો, કોણ છે?
અલ્યા હું
અલા ચેતનલાલ, શું થયું?
અલ્યા હેડકી સાચી રહ્યો લ્યા બુડા પૂરો દોડી નહીં. પેલાને મોય પાણી વાળ્યું છે, હેન્ડલ મારવું છે હેડ ને.
વાત આઈ
અલ્યા હેડ ના આલ્યો હેડ.
ફાઈનલ.
ઓહો ઓહો હેડ જે હેડ જે હેડ પથારી ફેરવી દે હો.
હારો તા હાલો.
આ ડફલા હવે શું કરું?
હું ક્યાં તો ખટારો લાયા તમે.
અરે ખટારો નહીં પણ એના હાથે બંધ થઈ ગયું.
આ મારા દિવર આવું સતંગ આદરે મારા કોરું ભટપા આવું કુ.
પડે રોકડા.
ચાલુ પછી હેડ નતું પેલું હેન્ડલ માર ને.
અલા તે ઊંધું ભરાઈ દીધું.
આ ઊંધાએ ઊંધું ભરાયું હો.
ચાલુ કર ચાલુ કર ચાલુ કર.
પતાઈ રહ્યું છે ને?
હાથે રે યાર.
હા
એ કાળું ગેસ નીકળ્યું. ચેતન કાકા 100 રૂપિયા લો,
હા આલુ આલુ હેડ.
થઈ ગયો, જતા રહો ભાઈ.
100 રૂપિયા લો, હું જઉં હો.
હા હા આપણા ઘેર આય હો, આપણા ઘેર આય આલુ.
હા
હા, જરૂર પડે તો બોલાવજો.
હા તારા 10,000 નો હેન્ડલ મારવા જાય તો 1000 રૂપિયા ટપ લઈને લઈ જાય. શીખવું પડશે હવે આ તો.
હા, થોડો આઘા પાછો થઈ ગયા.
હવે બંધ ના થાય બકા.
ના ના, એ તો હેર બેર આવી જશે કાકા.
એ તો એવું રહેવાનું. આ તો મશીન છે હે. જો હા
વાત સાચી હ. હા, બંબા મારો ઓછો ધોધમાર પડો હો.
આ તો શેતાનજી નું પાણી અને આ એરંડા બેરંડા વચમાં નહીં નાખવાના, લઈ લેવાના યાર. આ તો ગમે તે ટાઈમે પાણી આવે.
એટલે હવારે ભરાઈ દઉં હું ટ્રેક્ટર લાઈન.
હા લઈ, હા પણ પેલા પડી જાય. હા જો કેવું પાણી આવે છે એટલો 200 કલાક વાળી લે પણ આ આટલું પાણી નો બંબો ના પડે.
વાત સાચી. આ એક નંબર સ્પીડ, પાણીનું પ્રેશર તો જુઓ.
હા બરોબર કમ્પ્લીટ છે.
આવું પ્રેશર તો પેલા ઉપર પડતા હોય બંબા એનું નહીં હોતું.
હા વાત સાચી. જો ચેતનજી નું પાણી જો ખાલી જો જો ભલા જો.
તમે પણ વટ પાડી નાખો જબરજસ્ત.
એ તો મારા પેલાનું ઘમંડ તોડવું હતું.
આખા ગામમાં 6 નંબર નું મશીન છે તમારું.
પાડો બંબા, પાડો બંબા, ખબર પડે પાડો. હેન્ડલ મારવાના, હેન્ડલી ને હેન્ડલી 100 રૂપિયા લે છે. થઈ ગયું કમ્પ્લેટ, જવા દે. હવે ખબર પડશે તો ખબેરો પાડું. અચ્છા, તમે જતાના હોમાં પડ્યા છો. જધો કોણ મોણા હતો તમને તો ખબર હતી? હવે તો તમે શાંતિ રાખો, પરસેવા પરસેવા કરી નાખું તમે. જવા દે, હવે એમને ખબર પડશે. પણ જતો નહીં કે હવે પાછો.
આવો બંબો પડે રમ.
ના હોય, મારા ચેતનજી જેવું મશીન ના હોય, કોઈ દાડો હોય ના હોય. હું તો બધું નહીં આવતું.
આ તો ફેર જતું રહ્યું કાકા.
અરે ઓલે આ ઓછું નાખ્યું,
મશીનમાં કોઈ તકલીફ લાગે.
કશું તકલીફ ના હોય.
બંધ થઈ ગયું આ તો, હવે બંધ થઈ જાય આવડા આવડા.
હેડ હેડ હેડ, પાછી હેડ, બેર કોક આવી ગયું છે. હેડ તું હેડ.
કામ કરો ભારો વાથે રેડો, પેલા રાજાને લેતા જઈએ.
હા હું હેડ છે. હેડો.
નશામાં નશામાં ગહરો પૂંખાઈ ગયો.
એ ગધરપ લે હરજી, પેલું મશીન બંધ થઈ ગયું, હેડ.
અલ્યા ના, તમે ઠાઠી વેચી મારે ને યાર.
એ ઠાઠિયું કહે ને, મારું મશીન છે, મારો જીવ છે.
હાલવા પડશે પેલા હોય ને હોય.
લેજે લે હેડ ને પૈસા હેડ.
હાલો ને હો ફટાફટ લે પકડ.
અરે લાવ લાવ લેડો, અરે ચાલુ કરી આલું.
મારા વરોડે તો તું દારૂ ફાળે છે હવે.
હા, બોલ કહું કબાડી માર લે હેડો.
તું ભાઈ તારું કામ કર, મશીન ચાલુ કરતો કર ને.
હવે કોઈ તકલીફ દેખાય તને?
મન તો કોઈ તકલીફ એકે હેન્ડલ ઉપડી જાય.
તો દબાઈ કેમ જાય પછી તને?
એ ચેતન કાકો માણસ જોઈને દબાય.
લે હું જઉં હો. લે હું જઉં તાર.
હા જા.
બસ
ફૂલ કરી નાખું.
આ કઈ જાય મદદ ના થાય. હા
હવા બને છે.
જય માતાજી. હવે ચાલુ ને ચાલુ રહેજે તું. એ ભલા આદમી હું કા મને ટેકવાના કરે છે તું?
બંધ ના કરતો.
ના થાય હવે.
બસ બરાબર નું શણગાય હવે બની છે હોત લગા.
હા સાચી રહ્યા છે ભલા આદમી, મને તો હેરાન હેરાન કરી નાખ્યા મશીન તો.
કેવી મજા આવી છે. આ તો બધા વરહોની ગઈ કાઢું છું હું તો શાંતિ ના.
હવે તને ખબરો પડશે. હો ને હો 200 ને ખાસા ઠોચ્યા છે. આ તો દારૂડિયો જ તો એને તો પીવાની મજા આવશે, એટલા જલસા પડી જવાના છે પાછા. એટલે જ્યાં જોવા દે ચેડી ચેડી, આ તો મારા દિયોરો પાછા આમ કમ્પ્લીટ હેડ્યા છે કે નહીં હેડ્યા જોવા દે. હે ઠેકાણે પોકી એટલે પાછા તરત જ વાયકણ આપણું સીટી વગાડી દેવાની, એટલે ખબર જ ના પડે. હા હડો જેઠાલાલ આપણા કોમે હવે. હવે હેડો.
લે પકા, એ તું ખેતરમાં જામ હોય, આ બેઠો હોય આવું.
હા. હા, હેડો. શિખર મશીન લાયા કે મચ્છર લાયા? તરત પોખો ફૂલાઈને બંધ થઈ જાય. એના કરતા હું તો સેતુભાનો પાતો તોય સારું હતું. એક વાર કોઈ ચાલુ કરે બંબો સીધો ખેતરમાં. પાણી આવે વધારવાનું. હેડો, એ તો જોઈ જા.
ઠુક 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 ઠુક. હા ચાલુ થા. જિંદગી તને આજ તો આખી જિંદગી તને હેરાન કરું. એને હવે મને નીકળવા દે ને કે હવે પાછું લોટો થશે.
એરંડા જોવા જવું પડશે. ઉતાર્યા તારનો જોવા જ્યો નહીં. લગભગ તો પીવા આવી જ ગયા હશે. અને પીવા બે દાડા વાર હોય તો સેધુભાન કહેવું પડશે, કારણ કે ઇવન મશીને ગળદી ને ગળદી હોય છે એટલે. આ કને ટોટો નાખ્યો મારું બેટું હોય. સેધાભાન રેલો જ પેલી બાદ જાતો હતો. જોતા વાદે જે કોણ લાવ્યું વળી, કોઈ બીજું લાવ્યું હોય ને પડ્યું હોય તો આપણે તો આર્યું નજીક પેલું વળી હોય તો મશીને મન જોતા વાગે.
હા, પાણી જેટલું હુહવાળા મારી રહ્યું છે અને પકડો કહે છે તમારું મશીન. એટલે મારું મશીન એવું નહીં, તું જ એવો છે. કેવો અવાજ આવે છે મશીન? હવે બંધ થઈ ગયું. જવા દે ફટોફટ, આ નહોળીને ગલી મારવા દે. પાણી મશીન બંધ ચમ થાય? હજુ પૂરો ખેતરમાં પહોંચ્યો નહીં, હેરાન હેરાન કરી નાખ્યા મશીન તો. હજુ લટો ટોટા પાણી મેલ દીધું. ફેરથી હેન્ડલ મારા કેટલા 100 રૂપિયા ચાંદો મારા હેન્ડલ મારી મારીને 100 100 રૂપિયા હાલવાના. બસ પાછો મશીન જવા દે ને ઠેકાણું પાડવા દે. કંટાળી ગયા વનાથી તો.
નહીં હોય તો મારું બેટું કોઈ નહીં. હા, લાઈન ખળાય તો સારું દીધું છે. ડાયરેક્ટ આપણા ખેતર બાજુ નાકું કર્યું છે. અને બધા મારું બેટું લીલું મશીન હોય ને આ કયો લાયો આવું કાળું મેચ? જલ બીજલ આ સારું છે, હેડ ને પાણી નીકળે.
એ વાઢા, ઓ તારું નખો જાય, તને દેખાતું નહીં મશીન મારું છે એ?
હા તે મને શું ખબર કનું છે, આ તો હું તો જોયું એટલે જોતો તો કઉ કનું છે એમ જોતો તો.
જોતો તો તું એ ઘડી તળી તું બંધ જ તું કરે છે.
શું બંધ કર્યું મું?
એટલે આ 10 દોરનું, આ ત્રીજી દોરનું, ચોથી દોરનું બંધ થયું. મારે 400 રૂપિયા પેલા દારૂડિયા નાલી ચાલુ કરાવવું પડે. પણ હાલી ફરતો હું કીધું ચિયો બંધ કરે છે. પેલી નવોળી થઈને એરંડા હંતાઈને નવોળી થઈને મારા કોટામાં થઈને આવવું પડ્યું.
તું જા જા ભાઈ, મને હજુ તો આ મશીનમાં કશું ખબર પડતી નહીં અને બંધ ચોથી કરી છે મું.
એટલે તું તારા સિવાય વાટા હોય જ ના, પતરી નખડો છું તું.
જો વાઢો વાઢો ના કરી, આ કહી દઉં તને.
એટલે આ વાઢો છે, વાઢો જ કહું તને, મારા મશીન ને તું અડ્યો ચમ?
નો
પણ
હરખું મન આલી બોલવું હોય તો બોલ, ને કમળ એકી પાટા થઈને પડશે તળાવમાં મશીન ને ભાઈ.
એક પાટા તો તું તળામ દઈ પડે, મારા મશીન ને નહીં અડવાનું, તને ના નહીં પાડી ને હોય નહીં આવવાનું.
લાયા છે મારાથી એ વધારે ઉંમરનું વળી મારું મશીન મારું મશીન.
હોલ આયા હોય હો રહ્યું હો ખટારો મારું, પણ મશીન છે મારું.
તું મેચ થઈ ગયું છે ને મોય વળી નવાઈનું.
એ કાળું મેચ તારા લસણે થયું છે. તું મને હોમો ધક્યો ને એટલે મારા મશીન લાવવું પડ્યું જૂનું, નકર મારા નવું પેટી અત્યારે આખા ગામમાં કોઈના નહીં એવું મારા મશીન લાવવાનું.
હવે હેડ હેડ તારી તાકાત છે, આ નેટ નેટ કોકના જોડી માજીન વેચવા લાઈન લાયો છે.
એટલે હું તો હોકી તારા ચોર પાહનથી લાવ્યો, તારે શું જોવાનું આવે છે? મારા મશીન અડવાનું આવે છે.
આ તો હનો ગોખડો કાઢી છે, કોઈ તું એકલો નહીં લાયો, આખા ગામમાં મશીન છે.
તે ઝાકી આખા ગામ પાહન મારા મશીન જો અડવાના આવે છે.
ગમે તેના મશીની થઈને ઉપર તરત ચા પાણી કરાવી આ સીધ ગોખડો કાઢી છે કે
પી પી સા પીવો વાંચી નેકળ તું નેકળ તાર મુઢા બોલે મારા તારા બાનો રસ્તો નહીં હોય કણ.
એ એકલ વાળી તું આ કાલથી ઉઠાઈ લેજે વજી. વાત કરી છે ત્યાં વાય લાઈન મેલ્યું છે તે ખાવું હોય તો
મારું ડીઝલ જોવા દે પેલો, નકર તને હું પછી આલું. ડીઝલ તો કમ્પ્લીટ છે.
ડીઝલ ના હોય વેટી માં પાણી
એટલે આ પાણી તો હું વેળું હોય, ડીઝલ વેળા હા નસલ હોય, બોર બનાવું પછી બાજુમાં તું વરરાજ તું નીકળવાથી
ના મોય નાશ બે ચાર અંગારા હમણાં હાલ ભૂમ લઈને બધું ધોળું થઈ જાય.
નીકળ. મારા મશીને નહીં આવવાનું, ચોખીને ચડતા આ ના છે.
આ તે નહીં આવીએ વળી વાર કોઈ નવાઈ નું છે તારે?
નવાઈ નું જા હેડ હેડ નીકળવા.
વાત કરી હાર તાર મશીની આપણને ના પાડી છે ને, પણ ડોશી લાવ ને તાર તું મોહનથાળ ખાવા આય, તને તો વીજી ના દોડાવું તો હું કહેતો હશે. હા લે મોહનથાળ ખાવો છે, કદી ના બોલાવું, કૂતરો ના દઉં કૂતરો, પણ તને તો કદી ના બોલાવું.
ડોશી તો મારા મશીન અરે ખાવોય નહીં, જા જા. અને વપાર મને હેરાન કરે છે ને, મારો ખરાબ છે. આ જો કદી ભાડીને ડોશી કદી પહેરી ને તો કેજે વારો તાણ.
હા હા તાન જોજે ડોશી તો લાયા વણા નહીં રહેતો, અને લાડવા કરું મોહનથાળ કરું બધું કરું, પણ તને ના બોલાવું.
જાઓ જાઓ સોના મના જાઓ, મશીન પેલા ડોશી તમે લાવતા હતા.
હા કદી ચાલુ નહીં થાય, જા મારો શરાબ થતા.
અરે જો તું એ તો ફટકા જેવું ચાલુ થઈ જા.
અરે મોય પડશે જા, મોય પાણી એટલે હમુરદું કાટ ખાઈ જાય જા.
હવે તું પડ તું પડ તું પડ એવો છું શિવપુર થઈ નદી પડ તો સ્મશાન જા, સ્મશાન એ જતો નહીં.
હા જા જા જા.
કંદ્રપ મારા વાટા હેરાન હેરાન કરી નાખ્યા છે. હવે આજ તો હોવા નહીં, પણ હવે હાલ બાલ ચાલુ કરું.